Hello everyone, welcome to my another video. તો ફાઇનલી અમે લોકો જઈ રહ્યા છીએ પીપાવાવ દાળ બાટી ખાવા માટે. તો ફાઇનલી અમે રેડી થઈને નીકળી ગયા, પરંતુ જવાનું હતું એ ટાઈમ પહેલાં અમે રેડી થઈ ગયા હતા, એટલે થોડીવાર અમે ગાર્ડનમાં ટાઈમ સ્પેન્ડ કર્યો. મેં તો ચાલુ કરી દીધા હિંચકા ખાવાના, કેમ કે ફ્રી રહેવું તો આપણને ગમતું નથી. પછી મને તો થઈ ગઈ ઉતાવળ, એટલે હું તો પહોંચી ગઈ ગાડી પાસે અને બેસી ગઈ ગાડીમાં. અને અમે નીકળી ગયા પીપાવાવ જવા માટે. હા, મોવાથી I think ચાલીસ કિલોમીટર અરાઉન્ડ થતું હશે, પરંતુ ત્યાંની દાળ બાટી વખાણાય એટલે બધાની ઈચ્છા હતી કે ત્યાં જઈએ એમ, અને અમારો પ્લાન સક્સેસ ગયો. અને પછી ફાઇનલી અમે લોકો પહોંચી ગયા શ્રીજી રેસ્ટોરન્ટ પીપાવાવ. પીપાવાવ તો અમે ટાઈમસર પહોંચી ગયા, પણ ત્યાં પહોંચ્યા પછી ખબર પડી કે આટલું બધું ટ્રાફિક છે, એટલા માટે અમારે કરવું પડશે વેટિંગ. એટલે અમે ઊભા રહી ગયા થોડી વાર બહાર ગ્રાઉન્ડમાં જ. અને તમે લોકો જોઈ શકો છો, હજુ પણ કેટલા લોકો આવી રહ્યા છે. અમારો વારો આવવો મુશ્કેલ હતો, પરંતુ ફાઇનલી અમારો વારો પણ આવી ગયો અને અમે પહોંચી ગયા અંદર અને અમે આપી દીધો દાળ બાટીનો ઓર્ડર. તમે લોકો જોઈ શકો છો કે કેટલા બધા લોકો આવેલા છે, ટ્રાફિક ખૂબ છે. અને પછી થોડી વાર રાહ જોયા પછી અમારું આવી ગયું મંચાવ સૂપ અને સાથે સાથે મસાલા પાપડ પણ. અને પછી સૂપ કમ્પ્લીટ કરીને અમે લોકો થોડી વાર કરવા લાગ્યા વાતો, કેમ કે હજી અમારી દાળ બાટી આવી નહોતી. ને ફાઇનલી ગાઈસ, હવે અમારી દાળ બાટી આવ્યા પછી અમે કરી દીધું ચાલુ અને પછી ખૂબ મસ્તી કરતા ખાધી અમે દાળ બાટી. ખરેખર ગાઈસ, ખૂબ મસ્ત દાળ બાટી હતી ત્યાંની, મજા આવી ખરેખર. જો તમને પણ ચાન્સ મળે ત્યાં જવાનું તો જરૂરથી એકવાર ટેસ્ટ કરવા ત્યાં જજો. અને પછી ત્યાંથી અમે નીકળી ગયા દાળ બાટી ખાઈને.
અને પછી અમે લોકો પોણા અગિયારે પહોંચી ગયા રૂમ પર અને પછી ફ્રેશ થઈને આપણે તો થઈ ગયા સુવા માટે રેડી. તો હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો મિત્રો, વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ કરવાનું ભૂલશો નહીં મિત્રો. Thank you. આવા જ વિડીયો માટે બન્યા રહો મારી ચેનલમાં. બાય.